તો આપણે સવારમાં ઉઠી ગયા છે, તો આજે આપણે જમીન લીધેનું ભૂમિ પૂજન અને જમણવાર છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જમવા નીકળીએ છીએ.
તો આપણે ગાડી લઈને જમવા નીકળી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આડી સમાજે આપણે પહોંચી જશું.
તો આપણે સમાજે પૂગી ગયા છે, તો સમાજે આપણા કારીગર છે રાંધવાવાળા. તો આજે આ ભાઈ ચા લઈને આવી ગયા છે, તો આપણે ચા પી લઈએ. ને આ બધા આપણા મિત્રો છે અને આ બધા પહોંચી ગયા છે.
હવે એક નાનકડો છે ને ઉતાર લ્યો, આમ આખો બધાય આવી જાય ને પછી વાળી. એવડો
દેવતાય નમઃ. ગ્રામ્ય દેવતાય નમઃ. માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. બસ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્ કર્મ પ્રધાન દેવતા જળદેવતી માતાજી નમઃ. ઓમ સુમુખશ્ચ લંબોદરશ્ચ વિઘ્નાશો બાલચંદ્ર ગજાનંદ સ્વામી વિદ્યારંભે વિવાહ પ્રવેશે યથા સંગ્રમે વિઘ્નરસ્ય ન જાયતં. શુક્લં ધરં શશિવર્ણં સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ.
તો આપણે તમારાની દુકાને પૂગી ગયા છે જાંબુ ગોલા લેવા. તો તમે જોઈ શકો છો, આ ડોલમાં જાંબુ ગોલા છે, 20 કિલો જાંબુ ગોલા છે. તો એને આપણે આપણી ફોર વ્હીલમાં મૂકશું. તો તમે જોઈ શકો છો કે આપણી અલ્ટો ફોર વ્હીલ છે, એમાં મૂકીએ છીએ, તમે જોઈ શકો છો. તો આપણે અલ્ટોમાં સાઇઝ ભરેલી છે અને જાંબુ ગોલા મૂકી દઈએ છીએ. ઓ હાલો.
ચડવાય કાળી ઘોડી આજે ભાઈ વકીલના પડે ખોરાસામાં પડકારા.
હા હા.
ભાઈ ભાઈ. એની લાજુ રાખે માં મઢડા વારે હોન બા.
તો આગળ તમે ગીત સાંભળ્યું એ આ જયેશભાઈ વકીલ. જોઈ લો, આ ઠામ દે છે વાટકા અને થાળીઓ અને આ બધા જમવા બેસી ગયા છે. તો બધા ચાલો જમવા. ઓલા ભાઈ યુટ્યુબર જો હાથ ઊંચો કરે, યુટ્યુબર છે, જમવા બોલાવે છે. તો બધા
તો આપણે હવે જમીન આવી ગયા છે, તો આપણે જમીન હવે ટેકામાં આપણો મગફળીનો વારો આવી ગયો, તો આપણે મગફળી ભરવાના છે. તો જમીન આપણે મગફળી ભરવા વર્ગી જશું. તો આપણે હવે આવી ગયા માંડવી ભરવા ખેતરમાં, તો તમે જોઈ શકો છો માંડવીનો ઢગલો છે. તો આપણે તમે જોઈ શકો છો, તો આને આપણે ટેકામાં નાખવાનું છે. તો ટ્રેક્ટર વાળા આવે છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ લો, આપણે ટ્રેક્ટર લેવા આવી ગયા છે, માંડવી ભરવા હાટું ટ્રેક્ટર લેવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ ડબલ ફારકો આપણે ભરવાનો છે.
તો ચાલો, વિશ્રામભાઈનું આઈસર ટ્રેક્ટર લઈને મગફળી ભરવા આવી ગયા છે, તો આપણે મગફળી ભરવા શરૂ કરી દઈએ. તો અહીંયા આપણે બ્લોગને વિરામ આપીએ છીએ.